મિત્રો, આજે એક જોડણી વિશે તર્કબદ્ધ વાત કરવી છે. મજા આવશે. આપણને જોડણી કંટાળો લાગતો હોય, પણ જો એના નિયમો અટપટા છતાં મજા આવે એવા હોય છે. અહીંયા બે શબ્દો લખ્યા છે, ચીપિયો, શિકારી. હવે બંને ત્રણ અક્ષરના શબ્દ છે. ત્રણ અક્ષરના શબ્દની જોડણી એવી હોય છે કે વચ્ચેનો અક્ષર જો મોટો હોય, ગુરુ હોય, તો પહેલો ઈ કે એવું નાનો કરવો પડે, હ્રસ્વ કરવો પડે. આ છે મોટો, કેવો છે? ગુરુ. તો આ સીને આપણે હ્રસ્વ કર્યો છે, બરાબર? એટલે આ શિકારી આમ લખાય. હવે એની જગ્યાએ વચ્ચેનો નાનો હોય ક, તો દીકરીનો દી મોટો થાય, આ થાય નાનો. આટલી વાત આપણે સમજ્યા. તો અહીંયા કંઈક એવું છે કે જે આપણને સમજાય નહીં એવું. ચીપિયો આમ લખાય, તો શા માટે ચી દીર્ઘ લખાણો? તો કે પી નાનો છે એટલે, પી હ્રસ્વ છે એટલે. તો પી હ્રસ્વ શું કામ છે? આનો એક પ્રશ્નાર્થ થાય કે પી હ્રસ્વ શું કામ, દીર્ઘ શું કામ નહીં? તો જોડણીનો બીજો નિયમ તમારે સંભાળવો પડે કે ય પહેલાંનો ઈ હ્રસ્વ હોય છે, એટલે પહેલો આ ઈ થયો, ઈ નિયમ લાગુ પડે. હવે આ ઈ નાનો થયો એટલે આ દીર્ઘ, પહેલો અક્ષર દીર્ઘ બન્યો છે. જો તમે જોડણીને આવી રીતે ક્રમબદ્ધ યાદ રાખો, ગમે તેવી અટપટી જોડણી હોય ને, તો તમને શીખતા વાર લાગે નહીં. ય પહેલાંનો ઈ નાનો, ઈ નાનો તો આ ઈ મોટો, આ નિયમ લાગુ પડે છે.